વાહ, બસ આજ કામ કરો તમે, એમ કરો.
દૂરી લે હેતલ, તું અચાનક આવતી રહી? અરે બેબી, તારે મને ફોન તો કરવો જોઈએ ને કે તું આવવાની છે.
મને થયું કે મારા દેવાંગને સરપ્રાઈઝ આપું, પણ નહીં, મારા દેવાંગને તો મારી આટલી પણ યાદ નથી આવતી.
ધીમે ધીમે, જરા ધીમે બોલ.
બા ઘરે છે?
આ તો ઘરે નથી, પણ આજુબાજુ વાળા તો ઘરે હશે ને. બહાર ઊભા છીએ આપણે, લોકો સમજશે કે આ આવી નથી ને ઝઘડો ચાલુ કર્યો નથી. આ સારું છે કે બા ઘરે નથી.
વાહ, હું
આ બા ઘરે હોત ને તો જેને રાંધણ ચટણી પૂરી બનાવડાવીને મોકલત તને તારા પિયરમાં.
એટલે તમને એણે એવું કીધું?
અરે ગેટ કેટલું કીધું છે ને ગેટ કેટલું સંભળાવ્યું છે, આ બધું તને કહેતો નહોતો. બાકી મને શું કહેતા હતા ખબર છે?
શું?
અરે રાંધણ ચટણી પૂરી રાંધવા માટે એને ઘરે આવવું જ પડે, નકર તો સાતમ આઠમ સારી જાય જ નહીં.
જો Devang, thank you so much મારી સાઈડ લેવા માટે, નકર આ બા તો છે ને મને પૂરીઓ અને થેપલા કરી કરીને તોડાવી નાખત.
ટેન્શન નહીં લે, મેં કહ્યું ને બકા, I am with you. Yes, okay, you know.
હું I know.
હા, મને આવડે છે, ઇંગ્લિશ આવડે છે, સારું છે. મોબાઈલ ફોનમાંથી જોઈ જોઈને શીખતો જાઉં છું. પણ જો મારી વાત સાંભળ, આપણું કામ ક્યાં સુધી પહોંચ્યું છે?
શું?
હા,
હા, તમે કીધું હતું ને એ રીતનું જ પ્લાનિંગ કર્યો છે મેં.
અરે ખરી છે હા તું. હું તને મલિંગા સમજતો હતો, પણ તું શિખર ધવન નીકળી.
દેવાંગ,
અરે આમ બોલને એવી રીતે ઘા કરવાનો હોય કે સામે વાળો ક્લીન બોલ. અરે આટલું ના કરી શકે? હા, તારા ઘરના લોકો પાસેથી આટલું કામ ના કઢાવી શકે ખરેખર?
વાત તો થાય દેવાંગ, હા કોક પાસેથી કઢાવું ને કઈ નાની માના ખેલ નથી. હે પણ મારી ભાભી, મારી માં અને મારો ભાઈ, આ ત્રણેયને ઉલ્લુ બનાવવાના છે. સાંભળો તમે
પાછું શું થાય? આટલી પ્રોપર્ટી મારી પાસે નથી ગાંડી. જો મારા ભાઈની પાસે હોત ને તો મેં તો તને કહ્યું જ છે, ખૂન ખૂન કરાવડાવી નાખું. પણ તું છોડ, મને નથી લાગતું કે તારા બસની વાત હોય.
દેવાંગ, મારી વાત તો સાંભળો,
મિશન ઇમ્પોસિબલ ફિલ્મ જોયું છે ને એની જેવું છે.
પ્લાનિંગ તો સાંભળો મારો. જુઓ,
હવે શું પ્લાનિંગ સાંભળે? આમાં કઈ હશે જ નહીં. તું એમ જ કહેવાની હોઈશ કે આ નથી માનતું ને પેલું નથી માનતું ને એ જ હશે.
સાંભળો, સાંભળશો કે નહીં સાંભળો?
હા બોલ, શું કેવું છે બોલ.
વાત જાણે એમ છે કે તમે કીધું હતું ને મેં ભાભી સાથે પ્રેમથી વાત કરી, પણ નહીં, ભાભીને તો પ્રેમની પરિભાષા આવડતી જ નથી.
હા, પણ તને આવડે છે કે નહીં? હા, આ કેટ કેટલું સંભળાવ્યું છે, કેટ કેટલું સમજાવ્યું છે કે આંગળી સીધી હોય ને ઘી ના નીકળે તો આંગળી વાંકી કરવાની. ગમે એમ કરીને ઢાંકણું તોડીને આપણે ઘી કાઢવાનું છે.
તોડી નાખ્યું ને, મમ્મી અને ભાભી વચ્ચે ઝઘડા કરાવવાનું ચાલુ કરી દીધું.
હા, વેરી ગુડ, શાબાશ, વેલ ડન, ગ્રેટ. મને લાગે છે આ વખતનો વર્લ્ડ કપ તો તું જીતી છે.
Thank you darling. But જો, હા, મમ્મી અને ભાભી વચ્ચે એવો ઝઘડો થાય છે ને, એવો ઝઘડો થાય ને કે દે ધનાધન.
યસ, બોલ.
અરે હું બેઠી બેઠી
અરે હજી તો એવો ઝઘડો થવો જોઈએ, એવો ઝઘડો થવો જોઈએ કે દે ધનાધન નહીં, ભાગ મિલખા ભાગ દેખાઈ જાય.
જો છે ને, સાચું હોય કે ખોટું હોય ખબર નથી, ભાભી પ્રેગ્નેન્ટ છે.
હા, શું?
સાંભળો, એમનો બીજો ત્રીજો મહિનો જતો હશે અત્યારે, એટલે ભાભી પ્રેગ્નેન્ટ છે ને છતાં પણ મમ્મી એમને ત્રાસ આપે છે. મમ્મી એમની પાસે બધું જ કામ કરાવડાવે છે.
નાટક, 1001% નાટક છે.
એ તો મને પણ ખબર છે.
કારણ કે તારી ભાભી છે ને હોશિયાર છે. મેં તને કહ્યું હતું ને, સૌથી પહેલા રસ્તામાંથી દૂર કરવા માટે એક જ કાંટો છે અને એ છે તારી ભાભી.
ચાલાક લોમડી છે ઈ.
અરે લોમડી નથી, છીપકલી છે. એક વાર જે જગ્યાએ બેઠી ત્યાં બેઠી, પછી કઈ ઉખડે નહીં. જોજે, હા, ગમે એમ કરીને તને છે ને ફીણ આવી જશે.
સાચી વાત.
હા, તું તારી છીપકલી જેવી ભાભીને તારા રસ્તામાંથી દૂર કરે ને એમાં.
હા, ગમે તે થઈ જાય ને, હું એ જમીનમાં અને મકાનમાં તો ભાગ લઈને જ રહીશ. ભલે પછી એ લોકોનો જીવ લેવા પડે ને તો પણ હું જરાય નહીં અચકાઉં.
બરાબર છે. શાબાશ, વાહ! હવે મને ગર્વ થાય છે કે મેં તને જે ટ્રેનિંગ આપી છે ને બરાબર આપી છે.
હે ને?
બસ, હવે તો તું જીતીને આવ, તારા માટે સન્માનની તૈયારીઓ કરી રાખીશ. અને બીજી વાર તું આવીશ ને તો આમ છુપાતી છુપાતી નહીં, અહીંયા ફૂલો પાથરી દઈશ, ફૂલો. હા, તારું સ્વાગત થશે, ડીજે, બેન્ડ વાજા, બધું જ. પણ જા, અત્યારમાં તું જા, બા આવે પેલા નીકળ અહીંયાથી, જા.
હા તો બસ, હા,
આવતા જશે, જા જા, બધું પછી, બધું પછી, જા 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 જા, આવજે, બાય બાય, thank you.
બાય.
તુડી તેડીને અઠ્ઠું હતું, આગળ શું હતું?
મને લાગે છે કે આ દામિની વહુવાળી વાત હેતલને કરીશ ને એટલે હેતલ પણ ખુશ થશે. એને પણ એમ થશે કે એને ફોઈ કહેવાવાળો ભત્રીજો કે ભત્રીજી આવશે. હવે જો હેતલ છે ને આ 15 દિવસ રોકાવા આવી છે ને એની જગ્યાએ મહિનો રોકાવાનું કહેશે, કારણ કે નાનો ભત્રીજો કે ભત્રીજી કોને ન ગમે. હેતલ બેટા, હેતલ,
બોલો મમ્મી, શું કામ છે?
કામ એ છે બેટા કે જો હું અત્યારે તે કીધું ને એ પ્રમાણે તારા ભાભીને ખીજવાવા ગઈ, મેં બધું કહ્યું તો મને કહે છે કે મમ્મી મેં એવું કાંઈ કીધું જ નથી, અને હેતલબેનને જો કદાચ ભૂલથી કહેવાય ગયું હોય ને તો હું માફી માંગી લઈશ, ત્યાં સુધીનું તારી ભાભીએ કીધું.
હમ
પણ આ બધી વાતને પડતી મૂકીને મારે તને મહત્વની વાત કરવાની છે.
મહત્વની વાત શું છે હવે?
નહીં માને ને તું?
વાત કહેશો તો માનીશ ને.
લે બોલ. અરે મહત્વની વાત એ છે બેટા કે આ તારા ભાભી છે કે નહીં?
હમ
હમ, દામિની ભાભી, તારા એકના એક ભાભી, અને તું છે,
છે. છે. હમ
તું ફઈ બનવાની છે.
હા, તમને કોણે કીધું?
લે, કોણ કહેવાનું? તારા ભાભી જ કે ને, બીજું કોણ કે મને?
હા હા, ભાભી તો કહે જ ને, કારણ કે ભાભીને આ ઘરમાં કામ નથી કરવું એટલે ભાભી છે ને નાટકો ગોતે છે. આ બધા નાટકો કરે છે.
અરે હું નથી, તું કેવી વાત કરે છે? અરે હું એને કહેવા ગઈ ને ત્યારે એને મને કહ્યું કે મમ્મી મેં એવું આજ સુધી હેતલબેન સાથે વ્યવહાર નથી કર્યો, છતાંય હેતલબેનને એમ લાગતું હોય કે મેં એમની સાથે એવો વ્યવહાર કર્યો છે તો હું એમની માફી માંગી લે. અને પછી મને લાગ્યું કે એની તબિયત થોડી વીક છે, એટલે મેં પૂછ્યું કે દામિની વહુ, શું થયું, જે હોય એ કયો. એટલે એમને મને આ ખુશ ખબર આપી. હે અને અશોક આજે જ ગયા હતા સવારે હોસ્પિટલ, અને હોસ્પિટલથી આવ્યા, મને કે મારે ખુશ ખબર તમને શીરા સાથે કેવી હતી, પણ કઈ રીતે કહું, હવે તમે મારી ઉપર તૂટી પડ્યા છો તો આમ જ કહી દીધું.
બરાબર છે તમારી વાત. આ ચોર ક્યારે એમ કે કે હા મેં જ ચોરી કરી છે? એમ ભાભી તો તમને એમ તો ના કહી શકે ને કે મમ્મી આ બધા મારા નાટકો છે. અને મમ્મી તું છે ને, મારે તો તને શું કહેવું, મારી માં છો કે એની માં છો? મને તે જન્મ દીધો છે કે એને દીધો છે એ જ ખબર નથી પડતી. આ વિશ્વાસ ગેલી થઈ ગઈ છે તું.
કેવી વાત કરે છે તું હેતલ? મને તો એમ હતું કે તું ખુશ થઈશ. હું તો તને એમ કહેવાની હતી કે તું 15 દિવસ રહેવાની છે ને, તો તારી ભાભીને આરામ કરવા દેજે, થોડી કામમાં તું મદદ કરજે. તો તું આવી કેવી વાત કરે છે?
સાચું કહું ને તો હું જ્યારે રસોઈને હાથ અડાડું છું ને તો ભાભીને એ પણ નથી ગમતું. કહે છે કે તમારે આવા ગંદા હાથે રસોઈ નહીં કરવાની. હું શું એમાં ઝેર ભેળવી દે? તું ગમે તે કે ને, સાંભળ મારી વાત. પહેલી વાત તો એ કે ભાભી પ્રેગ્નેન્ટ હોય ને તો ડોક્ટર એને કામ કરવાની ના પાડે જ ને, એમને તો ઉલટાની કસરત કરવાની હોય. હા,
એ પણ એ એવું કહેતી હતી કે કંઈક કોમ્પની એવું કંઈક અંગ્રેજી શબ્દ બોલી જેથી કરીને એની ડિલિવરીમાં પ્રોબ્લેમ આવે એવું છે.
પોઈન્ટ છે ને વાતમાં. એ તો હા, મમ્મી, માણસને નાટક કરવા હોય ને તો કોઈ પણ હદે એ કરી શકે છે. તું મારી વાત કેમ નથી સમજતી? જો, હું તારી દીકરી છું. આ ઘરનું ક્યારેય ખોટું થાય ને એ મારાથી ક્યારેય નહીં જોવાય. તને લાગે છે કે હું ખોટું બોલું છું? મારી વાત સાંભળ, સમજ, વિચાર, ઉતાર, પછી બોલ તું. હા, તું છે ને ગાંડી થઈ ગઈ છે ભાભી પાછળ. કહેવાય છે ને કે ભોળાનો ફાયદો ઉઠાવવામાં આવી રહ્યો છે એ ભાભી.
કંઈ વાંધો નહીં, હું હમણાં જઈ અને તારી ભાભી પાસે કામ કરાવું છું. તું 15 દિવસ છે ને આ ઘરમાં, તો તારી ભાભીને હું કહીશ જેટલું બને એટલું એ કામ કરશે, બરાબર?
બરાબર, અને એને કામ કરવું જ પડશે.